નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોદજ ગામમાં ડી.જે દ્વારા થતું ધ્વનિ પ્રદૂષણ બંધ કરવા અને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. ડીજે સિસ્ટમ માલિકો દ્વારા સુપ્રીમ કોર્ટના માર્ગદર્શક અને જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ કરાઈ છે. મહેમદાબાદ તાલુકાના મોદજ ગામમાં વિવિધ પ્રસંગો દરમિયાન કેટલાક ડીજે સિસ્ટમ માલિકો સુપ્રીમ કોર્ટના માર્ગદર્શક સૂચનો અને જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ કરી અતિ ઉચ્ચ અવાજમાં ડીજે વગાડે છે, જેના કારણે ગ્રામજનોમાં વ્યાપક અશાંતિ અને તકલીફો ઊભી થઈ છે. ડીજેનું ધ્વનિ પ્રદૂષણ મોદજ ગામની પ્રાથમિક શાળાઓ તથા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓના અભ્યાસમાં વિક્ષેપ પેદા કરે છે. વર વધુ પરિવારજનો તથા સમાજની લાગણીઓને ક્ષોભમાં મૂકે તેવા ગીતો સાર્વજનિક સ્થળે વગાડવામાં આવે છે. ડીજે પર ચડીને ડાન્સ કરતા કેટલાક કિશોરો અને બાળકો અકસ્માતની ઘટનાનો ભોગ બને છે, જે પણ ચિંતાજનક છે. અને અત્યંત તીવ્ર અવાજને કારણે ગામના વયોવૃદ્ધ નાગરિકો, હૃદયરોગ અને બીપીના દર્દીઓને પણ તકલીફ પડે છે. આ પરિસ્થિતિમાં ડીજેની વધુ અવાજ હાનિકારક હોવાથી મહેમદાબાદ પોલીસ સ્ટેશનને યોગ્ય અને કડક કાયદેસરના પગલાં લેવા માટે આદેશ આપશો અને ગામમાં ધ્વનિ પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે જરૂરી કાર્યવાહી કરો તેવી માંગ કરાઈ છે.
જે આપનો પરિચય, આજે આવેદનપત્ર આપવા આવ્યા, શું કહેશો?
અમે મોદજ ગામથી આવ્યા છે, મહેમદાબાદ તાલુકો છે મારું. અમે મોદજ ગામના પંચાયતના સરપંચશ્રી, સભ્યશ્રીઓ તેમજ બીજા ગામના આગેવાનો પણ આવ્યા છે સાથે. ગામની અંદર ડીજેનો ઘણો બધો ત્રાસ છે, તો ઘણા સમયથી ડીજે બહુ મોટા અવાજે વગાડે છે અને વિભિન્ન ગાયનો ગવડાવે છે. એના કારણે સ્કૂલમાં વિદ્યાર્થીઓના તેમજ આજુ અમારે દવાખાનું છે, દવાખાનાની અંદર ડિલિવરીમાં આવતા ઘણા છોકરીઓને, બૈરીઓને પણ એની આડઅસરો થાય છે અને છોકરાઓને ભણવામાં ઘણી જ મુશ્કેલીઓ પડે છે. અત્યારે પરીક્ષાનો સમય આવી ગયો છે, તો પરીક્ષા માટે છોકરાઓ જે વાંચન કરતા હોય અને રાત દિવસ રાત્રે આખી રાત ડીજે વાગે છે. 5 મિનિટ 10 મિનિટ વાગતો, કલાક 2 કલાક વાગતો વાંધો ના આવે, પણ આખી રાત ડીજે વગાડે, હાઈ લેવલથી વગાડે, હાઈ અવાજથી વગાડે, એના કારણે છોકરાઓ ભણવામાં ધ્યાન આપી નહીં શકતા. એના લીધે આર્થિક રીતે ગામની અંદર ઘણી નુકસાની થાય છે અને શિક્ષણમાં પણ ઘણું નુકસાન થઈ રહ્યું છે. એટલે અમે ગામના આગેવાનો ગામના હિત માટે અને ગામના ઉત્કર્ષ માટે અમે આ બધા આગેવાનો અને સરપંચશ્રી અને પંચાયતના સભ્યો, ડેપ્યુટી સરપંચશ્રીઓ તેમજ બીજા ઘણા બધા માણસો અમે સાથે આવીને માનનીય શ્રી કલેક્ટર સાહેબ અમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને સાહેબને ઘટતું કરવા અમે વિનંતી પણ કરી છે.
માંગ શું છે તમારી?
સૌથી તો વધારે ડીજેમાં દારૂ.
મારું નામ ઉદેશી
હા, બોલો, નામ બોલો, નામ બોલો.
મારું નામ ઉદેશી અમરસિંહ ચૌહાણ છે.
જે આપનો પરિચય અને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે, શું કહેશો?
બસ, મારું નામ બેચરભાઈ રાજાભાઈ ચૌહાણ છે. ગામ મોદજ છે, મહેમદાવાદ તાલુકો, જિલ્લો ખેડા. અંદાજિત મોદજ ગામની અંદર 15થી 20 હજારની સાહેબ વસ્તી છે, બરાબર. હવે એમાં હવે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે, બરાબર. હવે ટૂંક સમયમાં આજુબાજુમાં લગભગ 12થી 14 સ્કૂલો આવેલી છે, બરાબર. અને આજુબાજુમાં બાયપાસ કરાયેલા ઘણા બધા દર્દીઓ પણ છે બધા. એટલે ડીજેનો બહુ જ ત્રાસ છે. એટલા માટે અમે કલેક્ટર સાહેબને અહીંયા ગામના બધા સભ્યો સાથે આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છીએ.
શું શું મુશ્કેલીઓ પડે છે?
ગામમાં તો બાળકોને હાલ અત્યારે ભણવામાં ખૂબ જ તકલીફ પડે છે. બીજા નંબરનું કારણ કે જ્યારે ડીજે વાગતું હોય ત્યારે બાળકો સ્કૂલમાં ભણતર છોડી અને બહાર નીકળી જતા હોય છે જોવા માટે, ડીજે જોવા માટે. અને આજુબાજુમાં લગભગ એટલા એરિયામાં બાયપાસવાળા સ્ટેન્ડ મુકાવેલા ઘણા બધા પેશન્ટો છે, બીપીના દર્દીઓ છે, ડાયાબિટીસના દર્દીઓ છે, ઘણી બધી વૃદ્ધ માણસો છે, ઘણા બધા આવી બધી બહુ મુશ્કેલીઓ પડતી હોય છે. એટલા માટે અમે ગામના તમામ સભ્યશ્રીઓ સાથે આવી મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છીએ.
તો બહુ ઊંચા અવાજે વગાડે છે આ લોકો, શું
બહુ જ ઊંચા અવાજે સાહેબ, બહુ જ ઊંચા અવાજે ડીજે વાગે છે. હા, અને કોમ્પિટિશન સૌથી વધારે છે, કોમ્પિટિશનનો બેઝ એક આવી ગયો છે.
આ બધી બાબતે તમે પોલીસને જાણ ના કરી?
બસ હવે ટૂંક સમયમાં અહીંયાથી પછી આગળ અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરવાના છીએ, આવેદનપત્ર આપવાના જ છે.
હા, આપનો પરિચય ના આજે આવેદન
ચૌહાણ રમેશકુમાર મોતીભાઈ ચૌહાણ, મોદજ, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. આ ડીજેનું જે દૂષણ હોય એમાં દારૂ પણ ઘૂસી ગયો, લોકો દારૂ પી ડીજેમાં ડાન્સ કરે ને અશ્લીલ ઈશારા કરે, આ બધી તકલીફો હોય એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલ છે.
બીજી શું શું તકલીફ પડે છે ડીજે વાગતું?
ડીજે વાગતો છોકરાને ભણવામાં અને રાત્રે વાંચવામાં વધારે તકલીફ પડે એવું બધું છે. અને ગામમાં અમુક હોસ્પિટલ આવેલી છે, એમાં દર્દીઓને પણ વધારે તકલીફ પડે.
એટલે આ લોકો કોમ્પિટિશન કરતા હોય,
હા, કોમ્પિટિશન કરે છે ગામમાં.
પોલીસને જાણ નહીં કરે?
પોલીસને જાણ નહીં કરી, પણ હવે જઈને કરીશું. હવે અહીંયા જઈને આવેદનપત્ર પોલીસ સ્ટેશનમાં પણ અમે આપવાના છીએ.
તમને શું લાગે છે, શું કરવું જોઈએ આ લોકો?
બંધ થવું જોઈએ.
બંધ થઈ જવું જોઈએ આ ડીજે અને કોમ્પિટિશન તો અમુક અને આ દારૂના અડ્ડા છે એ બધું બધું બંધ થઈ જવું જોઈએ. ઇંગ્લિશ દેશી જે કંઈ વેચાતું હોય એમાં લોકો બીપીના બીભત્સ ઈશારા કરે, આ બધું છે.
મળે છે ખરું એ બાજુ તમે?
હા, મળે છે ને.